રામ માતા સૂર્યો ઉજ્યો છે જબરિયાસી અગિયારો.
એ શંભાનું રબારીઓ,
બાપો મળી બાપો
એ આશીષ પૂરણ તો શિવ શંભુ કરશો.
મારી હાથ પડાવું ધાની એ તેલ ફેલ સડી રહ્યા છે.
એ તેત્રીસ કરોડ દેવીનું છે રબારીઓ. ઓ તમારા શંભાની માતા ખમા કેવા આવી.
આપને આવતા કારણ કોણ?
હે રામ
હે
વિરામ,
ઓટો હમા પર સાબા સ્માર્ટ મોબાઈલ માં સ્માર્ટ આર એક તરફો કોણ બેઠા દે કો મોબાઈલ વીડિયો લેતો લે દેવા
ઓ તમારી વિશેતર ગંગાની માતા ખમા કેવા આવી રબારી. હા ભગવો કદાચ રતી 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 આ મને ફૂલ તમે અર્પણ કર્યો છે. અન કદાચ મુનાને તોલાજી કદાચ ન જોક મોડું તો મારું નામ દુનિયા ચામુંડા નહીં.
બાપો મળી બાપો
રામ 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 રામ.
એ મારી ચામુંડા એ તારા ગળા ઉધે ભરોસો છે.
ઓ ભલું થાય હાથી સરપંચ હારું થાય. મારાથી બન્યું તો તમાથી પાછળ નીરું એમ પૂછું રબાર્યું. હે રામ
એ જગ્યા બેણું
પદ્મા ભુવા ગમો ગમોનું રબાર્યું. ઓ મારી વિશાતર બાજરીની હું માતા ખમા કેવા આવી.
છોકરા બેઠા
હવે શિવ અજ્ઞાની ચામુંડાના દાદા રામ રામ છે શંભાનું રબાર્યું. હે રામ, હું આ વેળાએ જતના ભગવાનને ઓડી ઉસાળાની રાણા ભગતની માતા ખમા કેવા આવ્યું.
મામા બાપો દેવી બાપો
એ ઠાકરી દાદા મને કેતા નહીં આવડે, પણ કોક થોરિયાને વાડમાં જેટલા દાડા કોણ દેવ પૂજ્યો તો એમ પૂછું ભોંકું રબારી. મને કેતા નહીં આવે. ગમો ગમાનું મહેમાનો વીરા, હું તમારી માતા આવ્યું ભાઈ. આ હોય તો હા કીધું, ન હોય તો ના પાડજો.
શું કહે છે ધણી
કદાચ ખાવાનું પાથરું તો મારું નામ દુનિયામાં ચામુંડા લે રબારી.
બાપુ?
એ રામ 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 રામ.
ખબર છે કે ભાઈ
શિવ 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 પદમ બુઆ, હું તમારી માતા હદાય સંગાતમાં રહેનારી એમ પૂછું.
મળી મળી
લેના આવો લેન.
એ શિવ રામ જોધા, હું ધોળ પાઘડીના સાથમાં રહેતાની માતા એમ પૂછું.
ભાઈ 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 બાપુ
હું તમારી માતા એમ પૂછું રે બાજુ.
માં તું ધારે તો માં ખાધો વાર ગણાવે છે એ મોને વિશ્વાસ,
એ શંકર ગોંગલ બાથા, એ હું તમારા માતા
પણ એવું વાર બારી ની દગર દગર તારા હોમી ઓર કરીને બેઠો છે.
ભલાય ભલાય
વિરામ, મારે જાવું છે પણ હું આશીષ કરીને જોઈને કદાચ મારા મમતાની આશીષ હું દેવ ભોપો ધોણીને કેમ તો હું મોનવા ઉભો
બાપુ
ના કહેતા ખમા ખમાતા દુનિયા ક્યાં છે, એવી આશીષ હું દેનારી માતા એ વિરમ.
ભલાય માં ભલાય બાપુ
હા, અડધી લડત તમે કરતો ને અડધી લડત હું ન કરું તો મારું નામ દુનિયામાં ચામુંડા નહીં ભાઈ.
બાપુ મળી
મામા
પણ બાપુ ચેહર મોકલના વેણની તમારી ગણતર નહીં થાય એમ કુસુર બાર્યું.
બાપુ બાપુ મા
મારા ચેહર મોકલના વેણમાં નીંદ વળેલી છે, તમારી ગણતર નહીં થાય એમ કુસુર બારી.
બાપુ મળી
એવું કોણ કે છે? કમલેની ચામુંડા કે છે રબારી. એટલે કદાચ વાળમાં પૂજનારો દેવ મળ્યો,
માં સૂર્યો ઉગ્યો તો
વાડામાં પૂજતો દેવ મને કેતા આવડ્યું છે તો રબારી ખરું હું તમારી માતા એમ.
એ જુગતવાન છે.
એ રામ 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 રામ
બાપુ મળી.
દૂધ લેવા જાય ના.
રામ રામ રામ
વાત તો સાચી છે માં કે આપે આજ આજ પીડશે ને કાલ કદાચ ભૂલી જાય, એ દેવનું વેણ સાચું છે નહીં.
શિવ રામ શિવ રામ શિવ રામ. ઓ શિવ કુસુ ઠાકરી ગમુ ગમનું મહેમાનું દાદા હું માતા ગાવતી નહીં કે મારાથી કોઈ સોનું પણ હેડતું નહીં, પણ મારે જાહેર ગાયાના મારા નિયમ છે. હું એક થોડોક તમને ઓસાડાનું એમ પૂછું, મારી વિશ્વતર ગંગામાં ભગવાનની શિવને નમું. હા, કદાચ અડધી લડત તમે કરજો ને અડધી હું ચામુંડા ભેળી ચહેર ભેળી કદાચ ભેળી લડત નું મોઢું તો
દર્શન ધૂપ દે જાય, ધૂપ દે, ધૂપ આવ્યો, ધૂપ દે જાય.
આ એવું મારું વેણ છે બાર્યું. બીજું મને દાડા કેતા આવડતું નહીં, ટાઈમ કેતા આવડતું નહીં એમ પૂછો ભાઈ સંભાળો ભાઈ. હા, કદાચ ચાવી પકડશો તમે કાગળ છે, હું ચાવી લેશું અને તમારું જે તાળું ખૂટવાળનું બનાવતા મારું નામ દુનિયા ચામુંડા ચેર નહીં ભાઈ.
ખમા કોણ
હા, મોકલી ચહેરની નીંદ વળેલી છે ભોકું રે ભાઈ.
એ તો માં ગણ છે
કદાચ એકને પણ લાખામાં જે હેલા કરજો ને કદાચ જે જાગતીને બનો તો મારું નામ દુનિયા માતા નહીં. પણ દાદા હું આજે ઓળખાણ તમને દેતી એમ નહીં.
ખમા.
મારા વેણનો જેટલો પરિણામ દુનિયા પાળે છે એટલું જ ઘણો આવ્યો છું હું. હે શિવ રામ શિવ રામ શિવ રામ શિવ રામ. મારે તો કહેવાનું હતું, મેં કીધું કે રબારી ઘણી મારા પાસે ભણતર નહીં, ઘણી મારા પાસે હોશિયારી નહીં, પણ તમે કાગળ લેશો તો હું ચાવી લેશું. આઠાની તમે લડત કરશે ને કદાચ આઠાની હું ન લડું તો મારું નામ દુનિયામાં ચામુંડા નહીં.
બાપો
સમજાતા એટલા વેણમાં સમજી દો અને ન કહેતા ગમે એટલા ઢોલ વગાડશે ને તો કોઈ સમજણ પડતી નહીં એમ પૂછો.
નથી.
હે રામ શિવ રામ શિવ રામ શિવ રામ શિવ રામ શિવ. વીરા, હું એક જ તમને કે તમને નોણાની કણી વાત કરી એમ. હા, એ તો એટલું તો મને કાર કહેતા આવડશે, પણ તમે કદાચ જે અજાણ પડશે તો હું માતા અજાણ પડીને વાત નહીં કરું તો મારું નામ દુનિયા ચામુંડા. હે રામ રામ, ગમો ગમાનું રબાર્યું, હું મારી વિષયતર ગંગાને લીધે હું માતા ખમા કેવા આવી પડું.
હા, અજાણો તો મારી માં દુનિયા. બાપો
હે શિવ શિવ શિવ, હું તો પૈસાની વાત કરું છું, હજી સમજણ ન પડતી હોય તો પાડું હું. અને તમે અજાણ પડતા હું માતા અજાણ પડશે, પણ કીધા વળી મેરું મારું નામ દુનિયા માતા છે. હે રામ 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 ને રામ, શિવ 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 શિવ.
ભાઈ ભાઈ
જય રબાર્યું દાદા તો હજી નહીં કું તમારે જાહેર કેવું, પણ જાહેર હું ઢોલ કૂટવાળી માતા નહીં. જય ઓભળો, મારી વિષયતર ગંગામાં બેઠી છે ને ખમા કેવા આવી ભાઈ. તમે ભલે હો ઠકણી કીધું હશે, પણ હું એટલું જ કહું છું કે લાખ થી દોઢ લાખ નું નામ પડે તો હું માતા પૂછું. બીજું તમારે ભલે કરોડ કીધા છે, હું માતા કહેતી નહીં. કોણમાં અરુ ઠાકરી શંકર બારસા, મારી વિષયતર ગંગા એમ કો નામ પાડ્યું કે દોઢ લાખ રૂપિયા.
ભાઈ ભાઈ
એ તમારા કરોડ ભલે તમે કહેતા હશો, દોઢ લાખ પૂછતા તો હું માતા પૂછું ભાઈ. તો જાઓ કદાચ દોઢ કહેતા મને આવડ્યું છે તો એટલું તમારું ટોપું કર્યા વળી નેરું, પણ બાપુ એ રબારીઓ તમે ભૂલી જાઓ, હું માતા એમ પૂછું ભાઈ. હે રામ રામ, જાઓ મારા ચહેરના મઢ ઉપર જાજો ઠાકરી, હું તમને એક શિક્ષણ આલું, હું ગોડી માતા છું ભાઈ. તમે ઘરધણી ચાર બારા ઉભા રહેજો, હારા માનસી વિશ્વાસ વાળા મારા ચહેરામાં આઘા કરજો, અને કદાચ તમારું પરિણામ પાળી ના આવતા મારું નામ દુનિયા માતા જ્યાં મારું બેન છે એટલું જ પૂછો.
ભાઈ ભાઈ મા મા
ભગવાન શિવને નમજો ભાઈ, બહુ લીલા લહેર રહે એમ પૂછો.
રામ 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 ને રામ.
વિશ્વાસ છે માં.
શિવ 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 શિવ.
નવરો પેલા પાકે, નવરો પેલા પાકે
હેલો કરે.
હેલા કરતા હીરો ઉકટે કે નહીં.
હે રામ,
હા.
હે શિવ. પછી મને ચહેર કદા થોડા માટે મારા સામે ગુર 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 નજર કરી ચામુંડા અમે ભાળતી છે અને કદાચ હપાડું ઓઢતી છે તો ઠાકરી વીરમાન તમારી ગ્વાડીમાંથી તીર્થ કરવા જાવ ભાઈ. બરોબર? તમે મને નોમ પાડીને કીધું નહીં કે ફલાણું ફલાણું, એવું તો કીધું નહીં, પણ મારું ચામુંડાનું એમ કેવું છે, મારા અમે વાંકલની ચહેર કદાચ કોણું કોણું ભાળીને હપાડું ઓઢતી છે તો કોઈ પુરુષનું નામ પડશે ભાઈ. પૂર્વ તરાવા જો પુરુષ નામ પડે, બાઈ નહીં એમ કહું છું રે બાર્યું. એ રે બાર્યું તો મારા હું ભાળશે ને ભાળે એમ કહું છું. તો આનાથી દાદા મારાથી કેવડાતું નહીં એમ કહું છું સંભાળનું રે બાર્યું. હે રામ શિવ રામ શિવ રામ શિવ રામ શિવ રામ. ખૂબ લીલા લહેર રહે, મજા હુઆ, ખૂબ મજા મજા મજા.